પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપી રહેલા ધોરણ વિદ્યાર્થીઓને વિવિધ શાળાઓ ખાતે આવકારવામાં આવ્યા હતા શાળાની બહાર તેઓને કુમકુમ તિલક કરી તેઓનું મીઠું મોડું કરાવડાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી ત્યારે પાદરા નગરપાલિકા સંચાલિત પે પે શ્રોપ હાઈસ્કૂલ અને કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ શિક્ષણ સમિતિ ચેરમેન તેજસિંહ ગોહિલ સહિત ચૂંટાયેલા સદસ્યો શિક્ષકગણ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા બોર્ડની પરીક્ષા આપવા પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને કુમકુમ તિલક કરી મોડું મીઠું કરાવી શાળામાં પ્રવેશ અપાયો હતો આ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ પર પહોંચવામાં કોઈ તકલીફ ન પડે અને વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા સ્થળ પર પહોંચી જાય તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા એસટી બસ સુવિધાની વ્યવસ્થા કરાઈ છે તેમજ વિદ્યાર્થીઓને સુરક્ષા માટે દરેક પરીક્ષા કેન્દ્ર પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે ત્યારે તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તેમની ઉજ્જવળ કારકિર્દી અને આવનાર ભવિષ્યમાં ખૂબ જ સારા પંથે આગળ વધી શકે તેવી પણ શુભકામનાઓ પાઠવી હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ શાંત મન રાખી પેપર લખવું જેથી તેઓ સારા માર્ક મેળવી ખૂબ જ આગળ વધે તેવા શુભ આશીષ વિદ્યાર્થીઓને આપ્યા હતા આજ રોજ શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે ત્યારે અહ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નગરપાલિકાના સભ્યો શ્રી તથા મહિલા મોરચાની મેનો દ્વારા ગર્લ સ્કૂલ અને બીપી સો સ્કૂલ વિદ્યાર્થીઓને પેન ચોકલેટ અને ફૂલ આપી તેમને શુભેચ્છાઓ પાઠવી છે ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્ય અને સુંદર પરિણામ આવે તેવી તેમને શુભકામનાઓ પાઠવું છું ઓલ ધ બેસ્ટ આજ રોજ દસમો અને બારમાની પરીક્ષાની મળી નગરપાલિકાના સદસ્ય પ્રમુખ શ્રી ચેરમેન શ્રી બધા મળીને આજે કે ગર્લ્સ સ્કૂલ પીબી સોફ હાઈસ્કૂલ બધા છોકરાઓને શુભેચ્છા પાઠવી છે કે સારું રિઝલ્ટ આવે અને સારી પરીક્ષામાં પાસ થાય બસ એની શુભકામનાઓ